નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક સિંગરના વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો, હાલમાં જ્યોત ગોસ્વામી નામની આ સિંગરનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ જોરદાર એક દર્દભર્યું સોંગ ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ સિંગરે ગાયું કેવું ગીત.
હે પણ મન લાગ્યું એણે મેલા જોને એકલા. અરે રે જોને મારી દેહ દર્દથી પીડાય. એ પણ ગોરલ, હે ગોરલ, મળતી નથી દવા દિલની. અરે રે જોને લાગેલા ઘાવ કેમ રૂજાય. અરે રે આ જોને લાગેલા ઘાવ કેમ રૂજાય.